વડગામ તાલુકાના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડા ખાતે સગર્ભા માતાઓ, કેન્સરગ્રસ્ત દર્દીઓ તેમજ થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પ યોજાયો. જો વાત કરવામાં આવે તો આજરોજ વડગામ તાલુકાના કાલેડા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી બનાસકાંઠા તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી બનાસકાંઠાની સૂચના અનુસાર વડગામ તાલુકા બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર પ્રકાશભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ બનાસ મેડિકલ કોલેજ અને રિસર્ચ સેન્ટર પાલનપુરના સૌજન્યથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડા ખાતે જોખમી સગર્ભા માતાઓ, કેન્સરગ્રસ્ત દર્દીઓ તેમજ થેલેસેમિયા પીડિત બાળકોના લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં રક્તદાન કાર્યક્રમમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડા ખાતે કુલ 20 બોટલ લોહી એકત્રિત કરવામાં આવી હતી. જેમાં સિવિલ હોસ્પિટલ પાલનપુરના માન્ય શ્રી પેથોલોજિસ્ટ ડોક્ટર મનસ્વીબેન પટેલ તેમજ લેબોરેટરી ટેકનિશિયન શ્રી રાહુલભાઈ તેમજ તેમની સમગ્ર ટીમે સરાહનીય કામગીરી કરી હતી. તમામ રક્તદાતાઓને પ્રોત્સાહન રૂપે પાણીની બોટલ ભેટ આપવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા અત્રેના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાલેડાના મેડિકલ ઓફિસર શ્રી ડોક્ટર કિરણકુમાર ભાલકિયા, સુપરવાઇઝર શ્રી નરેશભાઈ પરમાર, શ્રીમતી ડાકીબેન ચૌધરી તેમજ સીએચઓ, મેલ હેલ્થ વર્કર અને ફિમેલ હેલ્થ વર્કર દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી હતી. રિપોર્ટર નફીસ એન મુખી.